જય શ્રી કૃષ્ણ. SHREE KRISHNA DHUNમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારી આ વાર્તા ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની વાર્તા છે સંતોષી માનું વ્રત, વ્રતની વિધિ. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને વાર્તા સાંભળતી વખતે હાથમાં ગોળ અને ચણા રાખવા. એક પાટલો લઈ વચ્ચે જળ ભરેલા કળશનું સ્થાપન કરો. તેના પર વાટકામાં ગોળ અને ચણા મૂકવા. વાર્તા પૂરી થયા હાથમાં રાખેલો ગોળ અને ચણા ગાયને ખવડાવી દેવા, જ્યારે કળશ ઉપર મૂકેલા ગોળ ચણા પ્રસાદમાં વહેંચવા. તે દિવસે એકટાણું કરવું. તે દિવસે ખાટું ખાવું નહીં. વાર્તા. એક નાનકડું ગામ હતું. તે ગામમાં એક વિધવા ડોશીમા રહેતા. તે ડોશીમાને 7 દીકરા. ડોશીમા જમીન જાગીરવાળા હતા. તેમણે સાતેય દીકરાઓને પરણાવી દીધા હતા. આ સાતેય દીકરામાંથી મોટા 6 દીકરા કમાઉ અને બાળ બચ્ચાવાળા હતા, જ્યારે સૌથી નાનો દીકરો મગન બિલકુલ કમાતો નહોતો, વળી તેને કોઈ બાળકો પણ નહોતા. આથી ડોશીમાને તેના પ્રત્યે સહેજ પણ વાલ નહોતું. મગનની પત્ની માલા ખૂબ જ રૂપાળી અને ગુણિયલ સ્ત્રી હતી, પરંતુ પોતાનો પતિ કાંઈ પણ કમાતો નહોતો, તેથી એને બધાનું સાંભળવું પડતું. આ ડોશીમા છ દીકરાઓને સારું સારું ખવડાવે પીવડાવે અને પછી જે કાંઈ વધ્યું ઘટ્યું હોય એ સાતમા દીકરા મગનને આપે. મગનની બહુ વહુ બેઠી બેઠી આ બધુંય જોયા કરે ને મનમાં ને મનમાં બૈડા કરે, પણ શું કરે? એકવાર એણે પોતાના પતિને કીધુંય, તમે તો સાવ ભોળા છો, તમારી બા બધા ભાઈઓને સારી રીતે જમાડે છે અને જ્યારે તમને તો બધાનું એઠું જૂઠું ખવડાવે છે. ભલે હો, એમ કહીને મગન વાત ટાળી દેતો. થોડા દિવસ પછી ગણપતિ ચોથનો દિવસ આવ્યો. એ દિવસે ઘરમાં ચૂરમાના લાડુ અને જાત જાતની રસોઈ બનાવી. છએ ભાઈઓને જમવા બેસાડ્યા અને બધાને ડોસીએ તો આગ્રહ કરી કરીને જમાડ્યા. નાનો મગન છુપાઈ છુપાઈને છાનું માનું આ બધું જોતો હતો. ડોશીમાએ આગ્રહ કરીને છઈને જમાડ્યા ને પછી છેના વાસણમાં ભાણામાં જે કાંઈ વધ્યું ઘટ્યું હતું એ ભેગું કરીને એક થાળીમાં કાઢ્યું ને બૂમ પાડી, એલા મગનિયા, ક્યાં ગયો? જમી લે. મગનની આંખ તો ભરાઈ આવી આંસુથી, કંઠ રૂંધાઈ ગયો. તેણે ગળું ઠીક કરીને કીધું, બા, આજે મારી તબિયત ઠીક નથી એટલે મારે નથી જમવું. પણ જી કાંઈ ભાવે એ જમી લે ને. ના બા. સારું, તારી જેવી મરજી. પછી તો મગન પોતાની પત્ની પાસે ગયો અને બોલ્યો, માલા, તારી વાત સાવ સાચી છે. હવે મારે આ ઘરમાં એક મિનિટેય રહેવું નથી. તું મારું ભાતું બાંધી દે, હું શહેરમાં જઈશ, નોકરી ધંધો શોધીશ. પછી અહીંયાથી ગમે એમ કરી તું અહીંયા ગમે એમ કરીને દિવસો પસાર કરી લેજે. પછી હું તને મારી સાથે લઈ જઈશ. તું મારી ચિંતા ન કરતી અને જો તને મારી યાદ આવે તો આલે આ વીંટી.
તેને તું મારી યાદગીરી રૂપે તારી આંગળીમાં પહેરી રાખજે. આમ કહીને મગને વીંટી કાઢીને પત્નીને આપી. પછી ભાતની ગોઠવણ કરી છાણા થાપવા ગઈ. મગન પોતાનું ભાતું અને બે જોડી કપડાની એક પોટલી લઈને પત્ની પાસે ગયો ને બોલ્યો, તારી કોઈ એંધાણ હોય તો મને આપ. માલા બોલી, નાથ, મારી પાસે તો આપવા જેવું કાંઈ નથી, પણ લ્યો આ થાપો, એ જ મારું સંભારણું. ભગવાન તમારી રક્ષા કરે. એમ કરી અને તેણે માલાએ તો છાણાવાળા હાથનો થાપો મગનના અંગરખા ઉપર માર્યો. મગન પોતાની પત્નીની વિદાય લઈને ચાલવા લાગ્યો. એ તો ચાલતા ચાલતા ઘણો દૂર નીકળી ગયો અને એક મોટા નગરમાં પહોંચી ગયો. નગર બહાર એક વિશાળકાય વડલો હતો. મગન ચાલી ચાલીને થાકી ગયો હતો, એથી એ વડલાની છાયા નીચે જરા આડો પડ્યો કે તરત જ એને તો નીંદર આવી ગઈ. મધરાત થતાં તેને કંઈક ખખડાટ સંભળાયો. તેણે આંખો ખોલી તો જોયું, રાત્રિના અંધારામાં થોડે દૂર ચાર માણસો ખાડો ખોદી દર દાગીના રૂપિયા દાટતા હતા. તેઓ શહેરની એક પ્રતિષ્ઠિત ઝવેરીની દુકાન તોડીને બધો માલ ઉઠાવી લાવ્યા હતા. તેઓ બીકને લીધે બધો માલ ઘેર લઈ જવાને બદલે અહીં દાટતા હતા. મગન આ બધું જોતો હતો. સવાર થતાં મગન ઊભો થયો અને નગરમાં પ્રવેશ્યો. ધીરે ધીરે નગરની બજારો ખુલવા લાગી. એ ફરતો ફરતો જતો હતો કે તેને જાણવા મળ્યું કે ઝવેરીની એક દુકાનમાં રાતે ચોરી થઈ. એ તો સીધો ઝવેરીની દુકાને ગયો અને દુકાનદારને બધી હકીકત જણાવી. દુકાનદારે મગનને સાથે લઈને થાણે ગયા અને થાનેદારને બધી વાત કરી. પછી દુકાનદાર, મગન, થાણેદાર અને તેના કેટલાક સિપાહી એ નગરની બહાર આવ્યા. મગને તેમને જગ્યા બતાવી. ત્યાં એક ચોર ધ્યાન રાખતો હતો. જમાદારે તેને પકડી લીધો અને સિપાહીઓએ ખાડો ખોદવાનું કીધું. ખાડો ખોદતા તેમાંથી બધા જ દાગીના, રૂપિયા બધું જ નીકળ્યું, જે દુકાનદારને ઓળખી બતાવ્યા. પેલા ચોરને તો ખૂબ માર્યો. તેથી તેણે પોતાના બીજા ત્રણ સાથીદારના નામે બતાવી દીધા. આથી તે ત્રણેય જણને થાણેદાર પકડી ગયા. મગનની પ્રામાણિકતાથી ખુશ થઈ ઝવેરી શેઠે તેને પોતાની દુકાનમાં નોકરીએ રાખી લીધો. મગન પોતાની સઘળી વાત શેઠને જણાવી. તેની વાતમાં શેઠને થોડુંક સાચું લાગ્યું, તેથી તેને પોતાની પેઢીમાં મુનીમ તરીકે રાખી લીધો. પછી તેની મહેનત અને ઈમાનદારી જોઈ પોતાની પેઢીમાં ભાગીદાર બનાવી દીધો. આમ મગન પોતાની કિસ્મતના જોરે લખપતિ બની ગયો. જ્યારે આ બાજુ તેની પત્ની માલા દુઃખમાં દિવસો પસાર કરવા લાગી. પતિના ગયા પછી તેની સાસુ અને જેઠાણી તેની પાસે આખા ઘરનું કામકાજ કરાવતા અને પૂરતું ખાવાય ન દેતા. તેને માત્ર એક ચડામણની ભાખરી જ ખાવા આપતા. આમ મગનની વહુ પોતાનો પતિ કમાઈને પાછો ક્યારે ફરશે એ જ આશાએ દુઃખમાં દિવસો પસાર કરતી હતી. એક દિવસ જંગલમાં લાકડા કાપવા ગઈ ત્યારે રસ્તામાં તેણે કેટલીક બહેનોને કંઈક વ્રત કરતી જોઈ. ત્યારે રસ્તામાં તેણે એ સ્ત્રીઓ પાસે ગઈ અને બોલી, બહેનો, તમે શેનું વ્રત કરો છો? અમે તો સંતોષી માનું વ્રત કરીએ છીએ. આ વ્રતથી શું લાભ થાય? આ વ્રતથી દુઃખ દારિદ્ર્ય મટે અને સુખ સંપત્તિ મળે. કુંવારી કન્યાને મનગમતો વર મળે. સૌભાગ્યવતીને પતિ પરદેશ ગયો હોય તો ક્ષેમ કુશળ પાછો આવે. વાંઝિયાના ઘેર પારણું બંધાય. ઘરમાં થતા કજિયા કંકાસ દૂર થાય. આમ આ વ્રત કરનારની બધી મનોકામના પૂર્ણ થાય છે. પણ બહેન, આ વ્રત કેવી રીતે કરાય? આ વ્રત ઘણું સહેલું છે. દર શુક્રવારે જમ્યા પહેલાં સંતોષીમાની વાર્તા સાંભળવી, ઘીનો દીવો કરવો, તેની આગળ કળશ મૂકી 1.25 રૂપિયાના ગોળ ચણા લઈ પ્રસાદ વહેંચવો. 3 દિવસે, 3 અઠવાડિયા, 3 મહિના કે ગ્રહ નબળા હોય તો 3 વર્ષ પણ આ વ્રત, 3 વર્ષે આ વ્રત ફળે જ છે. જ્યારે આપણી મનોકામના પૂરી થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે 2.5 શેર લોટનો ખાજો, વરા પ્રમાણે ખીર અને ચણાનું શાક કરવું. કુટુંબના, પાડોશના, આડોશ પાડોશના 8 બાળકોને જમાડવા. બાળકો જમાડીને દક્ષિણામાં મીઠા ફળ આપવા, પૈસા આપવા નહીં. એ દિવસે ઘરમાં કોઈએ ખટાશ ખાવી નહીં. મગનની વહુએ બધી બહેનોનો આભાર માની લાકડા લેવા ચાલી. એ જ દિવસે શુક્રવાર હતો, તેથી લાકડાનો ભારો લઈ તેના ગામમાં વેચી નાખ્યો અને ગોળ ચણા લઈને સંતોષીમાનું વ્રત લીધું. એ તો શુક્રવાર આવે એટલે ગોળ ચણા ખાય અને માનો દીવો કરીને પ્રાર્થના કરે. આમ કરતાં કરતાં 3 શુક્રવાર પૂરા થયા કે તેનો પતિ મગન તેને 100 રૂપિયાનું મની ઓર્ડર મોકલ્યું એટલે એની જેઠાણીઓ એને ચીડવવા લાગી. પણ મગનની વહુ તો બિચારી ભોળી હતી. તે તો માતાના મંદિરે ગઈ અને માતાને કહેવા લાગી, હે માડી, મારે પૈસાને શું કરવા છે? મારે તો એમનું મોઢું જોયાના વર્ષો વીતી ગયા છે. તમે જલ્દી જેમ બને તેમ તેમને અહીં મોકલી આપો. માલાની ભક્તિ અને અતૂટ શ્રદ્ધા જોઈ મા સંતોષી પ્રસન્ન થયા અને પ્રસન્ન થઈને બોલ્યા, હે દીકરી, તારી ભક્તિ જોઈને હું તારા પર પ્રસન્ન થઈ છું. જા, તારા મનની ઈચ્છા જલ્દી પૂરી થશે. માના વચન સાંભળી માલાની આંખમાં હર્ષના આંસુ ઉભરાઈ આવ્યા. તે પોતાના ઘેર પાછી ફરી. એ જ રાતે મા સંતોષી મગનના સ્વપ્નમાં આવ્યા અને બોલ્યા, મગન શેઠ, ઊંઘે છે કે જાગે છે? જાગું છું માતાજી. જો સાંભળ, તારી પત્ની તને ખૂબ જ યાદ કરે છે. તને ગયાને ઘણા વર્ષો વીતી ગયા, માટે ઘેર આંટો મારી આવ. હા માતાજી, જરૂર જઈશ. અચાનક તેની આંખ ઉઘડી. તે સ્વપ્નની વાતને વાગોળવા લાગ્યો. સવાર થતાં શેઠની રજા લઈને અઢળક ધન સંપત્તિ સાથે પોતાના ઘેર પાછો ફર્યો. આ બાજુ મગનની વહુ જંગલમાં લાકડા કાપવા ગઈ હતી. તે જંગલમાંથી લાકડા લાવે તો જ તેને જાડા લોટની ભાખરી મળે. એ લાકડાની ભારી લઈ રસ્તામાં સંતોષી માના મંદિરે થાક ખાવા બેઠી અને માને કરગરવા લાગી. ત્યારે માતાજીએ કીધું, દીકરી, આજે તારો પતિ પરદેશથી કમાઈને ઘેર જરૂર આવશે. તું લાકડાની ભારી લઈને ઘેર જઈને સાદ પાડજે. લાકડાની ભારી લ્યો, ચડામણની ભાખરી દ્યો અને ઠીકરીમાં પાણી દ્યો. મગનની વહુ તો ઘેર જઈને માતાજીના કીધા પ્રમાણે બોલી. એ જ વખતે એનો પતિ આવીને ઓસરીમાં હિંડોળા ખાટે બેઠો હતો. તે પોતાની પત્નીની વાત સાંભળી ગયો અને માતાની પોલ પકડાઈ ગઈ. ડોશીમાં તો મગનના દેખતા તેની વહુ આગળ ઘણા કાલાવાલા કરવા લાગ્યા, પણ હવે હું? એનો પતિ બધું સમજી ગયો. માલા તો લાકડાની ભારી નાખી પતિના ચરણોમાં ઢળી પડી. પતિ મગને પોતાના છાતી સરસી ચાંપી દીધી અને પત્નીને કીધું, હવે આપણા દુઃખના દિવસો પૂરા થયા. મા સંતોષી મારા સ્વપ્નમાં આવ્યા હતા. તારા વ્રતના પ્રભાવથી જ હું ઘણું બધું ધન કમાઈને લાવ્યો છું. આપણે આ ગામમાં જ એક બીજું મકાન લઈને શાંતિથી જીવન ગુજારશું. મગને ગામમાં એક બીજું મકાન લીધું. પોતાની પત્ની સાથે શાંતિથી રહેવા લાગ્યો. થોડા દિવસ પછી માલાએ પોતાના પતિને કહ્યું, હે સ્વામી, આજે હું સંતોષીમાનું વ્રત ઉજવવા માંગુ છું. માએ મારી દરેક મનોકામના પૂરી કરી છે. માલાએ સંતોષીમાના વ્રતનું ઉજવણું કરવા માંડ્યું. તેણે પોતાના જેઠાણીના છોકરાઓને જમવા તેડાવ્યા. જેઠાણીએ છોકરાને કહી રાખેલ કે જમતી વેળાએ ખાટું ખાવાનું માગજો. છોકરાઓ જમવા બેઠા. તેઓ જમતા જમતા બોલ્યા, કાકી, આ ગળ્યા ખાજા તો ભાવતા નથી, કંઈક ખાટું ખાવાનું આપો ને. બેટા, આજે ખાટું ન ખવાય. બધા બાળકો જમી લીધા એટલે વહુએ દરેકના હાથમાં ફળ આપ્યું. માના ચડાવેલ દીકરાઓએ કાકી પાસે પૈસાની જીદ કરી. ન છૂટકે કાકીએ પૈસા આપવા પડ્યા. પૈસા આપી માલા બહાર પતિને બોલાવવા ગઈ. છોકરાઓ રસોડામાં જઈ આંબલી આંબોડિયાના ડબ્બા ઉઘાડીને ખાવા માંડ્યા. ખાટું ખવાતા સંતોષી માનો કોપ થયો. એમનું વ્રત ભાંગ્યું. અચાનક રાજાનું તેડું આવ્યું અને મગનને પકડી ગયા. રાજાએ તેને કીધું કે તું આટલું બધું ધન ક્યાંથી લાવ્યો? ગામમાં પહેલાં ચોરી થયેલી તે તે જ કરી એમ લાગે છે. મગન તો મૂંઝાઈ ગયો અને સંતોષી માને પ્રાર્થના કરવા લાગ્યો. મગનની વહુ પણ મંદિરે જઈને માના ચરણોમાં પડી આંસુ સાથે માને મનાવવા લાગી. સંતોષી માએ કીધું કે તે મારા વ્રતના ઉજવણામાં બાળકોને ખટાશ કેમ આપી? મા, મારી ભૂલ થઈ, મને ક્ષમા કરો. મેં બાળકોને ખટાશ આપી નથી, તે તો તમારી તેમણે જાતે જ લઈને ખાધી છે. મારી પર દયા કરો, મારા પતિને છોડાવો. માએ કીધું, અજાણતા થયેલી ભૂલની ક્ષમા આપી અને કીધું, જા, તારો પતિ આજે જ પાછો ફરશે. માલા ઘેર જઈને જુએ છે તો તેનો પતિ ઘેર બેઠેલો. મગને પોતાની પત્નીને કીધું, રાજાએ મારી ઉપર ચોરીનો ખોટો આરોપ મૂક્યો. મેં બધી સાચી વાત કરી અને તેમને ગળે વાત ઉતરી ગઈ. તેમણે મને છોડી દીધો.
બંનેના હરખનો પાર ન રહ્યો. તેઓ શાંતિથી રહેવા લાગ્યા. એકવાર સંતોષી માને માલાની પરીક્ષા કરવાનું મન થયું. તેમણે ગંધાતી ગોબરી ડોશીનો વેશ લઈ સાસુના ઘેર ગયા. જેઠાણી અને સાસુએ તો આ ડોશીનું વિચિત્ર રૂપ જોઈને તેને ડાકણ માનીને પોતપોતાના છોકરાને ઘરમાં લઈને ઘૂસી ગયા. જ્યારે માલાની પાસે ડોશીમાં ગયા ત્યારે તે પોતાના છોકરાને લઈને બહાર આવી. ડોશીમાએ મગનના છોકરાને રમાડ્યો અને આશીર્વાદ આપીને ચાલતા થયા. બીજી વહુને જ્યારે ખબર પડી કે ગંધાતી ડોશી ખુદ સંતોષીમાં જ હતા, ત્યારે તેઓ ખૂબ જ પસ્તાવા લાગી. સાસુ અને બીજી વહુએ નાની વહુની માફી માંગી. પછી બધા સાથે રહેવા લાગ્યા. સાસુ અને જેઠાણીઓએ પણ સંતોષીમાનું વ્રત લીધું. હે સંતોષીમા, તમે જેવા મગનની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય સંતોષી માતા.